એ ગોગા મોટા પડે ધર્મોડા ગોમમાં રે.
જય ધર્મોડા વાળા.
એ અમે રાજી ગોગા તારા રાજ મારે. આ ચિરાગ સાવડા.
વાહ ચૌદ ઓગણી.
જય હો.
આ તો કોઈ જિંદગી કહેવાય લે, આખી જિંદગી બગડી ગઈ અમારી તો. આખો દાડો ભેંસો ચારવાની અને હોજે પેલો પચા હાલે એટલે પચાની પીન પડી રહેવાનું, અને ઉપરથી પાછા પેલા ડોશીના નખરા અલગ. એને વળી પેલો વિવો નો શીખર ચિયો ફોન જુઓ છે તે એ નખરા અલગ વધી ગયા. હવે વળી હું પેલો ફોન વાપરું એમાં એમાં ફોન લઈ આલો કે મને શું કરવાનું? હું તો થાચ્યો છું, આ ભેંસો જોઈએ ચરે જા પેલા સોય લઈને બેહું શાંતિ. મારો દિયોર પેલો મોદી આખો દાડો ચા વેચતો ને અત્યારે આખા દેશનો પ્રધાનમંત્રી બનીને બેઠો છે, અને અમે વળી હાઈ રીતે રજાની આમ થયું આમ ભેંસો ફેવરીએ તો અમે સરપંચને ઉભું રહ્યા નહીં મળતી. કરમની કઠણાઈ છે ભાઈ. કોઈ નહીં, આપડે બેહો લેબડે. હા હા, ઓય સારું છે, ચરે જા ભેંસો તો. અંબાજી હેડે ટુચુક પુચુક કરી કરી. અમુક મારે અમુક કરવી પડશે એકદમ યાત્રા. મારા પેલા ભાઈબંધને બધા ફોન કરીને એકદમ જઈ આવવા દે, આમ ફોન કરવા દે. હેલો, તો કોણ ભેલો
બોલો. દુકાને જ્યો,
તમ દુકાને?
દાળ લેવા જ્યો.
હા તો આ બધી વસ્તી અંબાજી હેડી છે તો કહું આપણે એકદમ જઈ આવીએ બધા ભેગા થઈને.
હવ જઈ આવીએ, આપડે બધા ભાઈઓ ભેગા થાય તો જઈ આવીએ.
હા તો આવો તાણ પેલા આપડે તો ભેંસો ચારી કણ આવો.
હારું હેડો આવું,
હા તે હું પેલા લેબડે બેઠો, પેલા બેન લેતા આવો.
બધાને લેતા આવું.
એ હારું
એ હા,
લ્યો, વાં તો કહી દીધું. હવે આવી તો સુધી આપણે ડૂબ ચારીએ, ડૂબ શું ચારવા ચર્યા જાય. આપડે તો આપડે તો પચા મળે એટલા હતા.
કિંગને દારૂ ફોન કરવા દે કેટલે. હલો, કેટલે
હા ઈકણ તમને કીધું ઈકણ
ઈકન અમે નહીં આવતા, પેલા જોગણીમાન મંદિરે આવો, ઈકન ગોવેડો નખાવો,
ચમ અલ્યા હા હેળો ઈકણ આવીએ.
બધા ઈકન બોલાય હો.
એ હારું હેળો, હાલ જાવ હો.
હારું આવો.
એ હા
ઓ પેલા જતું રહ્યા દે એટલે બહુ મેણો મારતા ફાવ.
મારો અંબાજી જવા માટે ફોન આવ્યો હો ને મારે જવું નહીં, કોઈને જવા દેવાય નહીં ને હાલ તો નહીં. જોગની માઈ મને બોલાયા તો જોગની માઈ જવું નહીં ત્યાંથી રમત રમવું.
मैं मोदी साहब से गुजारिश करता हूँ।
એમનો ફોન આવ્યો હ, મીટિંગ રાખી હ. બરાબર ની ભૂખે લાગી હ. તો છોકરો પરે ખાય એના જોડે લઈને દોડવા જઈએ.
આ ડોહા, મારું પડીકું તો લઈ જાય. તારી આટલી મને મારું કોટનું પડીકું લઈ ગયો. મંદિરે તો આવી ગયો, હજુ કોઈ દેખ આયા કે નહીં આયા? દેખાતા નહીં. જય માં જોગણી.
ઓહો હો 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 હો, ભક્તિ અમને ભુવાજી.
હા બોલો.
રામ રામ.
રામ.
પેલા માતાજી પગલા, તમે મોટા માતાજી. કેવું કહો?
હારું ને.
ફોન કર્યો તો અંબાજી જવાનું ગોઠવો.
હા, બધા ભાઈઓ આવે એટલે વાત કરીએ.
હમ બધા ભેગા કરવા
હમ. હમ.
એમ તો સારું યાર. હે જતા આઈએ, અમે ઘરે બેઠા હું કરીએ, ફરતા આઈએ, ફરીએ કોક ચરીએ પૂરો પાડીએ કોક નવું નવું.
હમ.
શું કેવું
હમ, વાત સાચી.
તો કોણ આવે કે નહીં? આટલી બધી વાર હોય
એ આવતા જ નહીં મારા.
આવશે બે હો કાપડ. બીજી સુખ દુઃખ ની વાત કરો, શું ચાલે? શાંતિ?
હા, આમાં તો શાંતિ ચાલે. તમારે કેવું ચાલે?
ખેતરમાં અમારે આનંદ છે હાલ તો.
હમ ખેતરમાં તો પાણી ભરાઈ ગયું.
ખેતરમાં બધે એક પ્રોબ્લેમ છે તા.
હમ ભરાય તો હવે પેલા આવી.
કર્યું ચડાઈને જ ફરું.
એ દીના, હું ચલાયું? આમ આવો પૂડો અંદર, ચેન્ના વાત જોઈને બેઠા છીએ.
હાલ હા ઉભા રહો, અંદર આવીને વાત કરી ઉભા રહો. આપણે યાર તમને તો ખબર હે હું ચડાવીએ.
તમે તો યાર ચોવીસ કલાક રેડી જ હોય.
હા શું કહો?
પચામ ચિયું ક્વાર્ટર મળે તમારે? પચાસ રૂપિયા હાજરી નહીં બેસો ની.
પચાસ નહીં યાર, હું તો પેલા અડધી આલી તે અડધી મારીને આવ્યો.
સારું સારું, દર્શન બર્શન કરીને બેહો.
અલે હા, આ લાકડી રાખજો, પૈસા આવશે હમણાં.
હજુ પૈસા નહીં આયા હોય પા.
કોઈ તો પચીસ રૂપિયા અંબાજી જવું.
જવું પડે યાર હવે યાર, પગ યાત્રા બધા શરૂ કરી એટલે હવે આપણે યાર જવું પડે કે.
હવે આવા તો બધા
આ બાજુ બધા શું કહો?
પણ કલ્લુ ભાઈ કેવડાય જ નહીં.
કલબન કેવરાય ફોન કરે તો હવે આ.
હવે વળ્યા તો નહીં, તને તને ભેગા જ આવે.
હા હા.
પેલા ત્રણ જણા કઈ ના આઈને બેસી જાય ને બોલે મોડું થયું આપડો.
હા બોલો બીના ભાઈ, શું શાંતિ?
આવો આવો બેહો બેહો
અમે તો દેખાતા જ નહીં.
શાંતિ.
ઓય બેહો.
અંબાજી ધામ નક્કી કરી તું શું કર્યું?
ઓય યાર કરી છે નક્કી.
હાથ મિલાવો કે થોડા હું દેખાતું નહીં.
બે બે કાલે જવાનું. લો.
ના ના, હવે તો આ બધા થઈ ગયા તો બેહું.
ના બરોબર.
ઓય બરાબર હોય
હું કહું
હા બોલો.
હા બોલો.
આપણો હવે બધાને એ કારણે બોલાયા કે અંબાજી જવાનું છે બરોબર? અત્યારે હાલ અબીન આવશો?
હા હા
તારે આવવાનું ભાઈ. તો અત્યારે હાલ અબીન હેડવાનું, આ જોગણીમાં પગે લાગીને વહીટ પગચાળા ચાલુ કરીએ આપણે હેડતા, બરોબર?
હવ બરાબર.
ઘરે વાત થઈ ગઈ ને બધા બહેરા બહેરા ભાઈ અત્યારમાં પછી બહેરામ ફોન આવે ને કમ પડે.
હા,
હા એ વાત સાચી તમારી.
હારું પગે લાગી તો હારું માતાજી નામ
સાચી વાત કરી તમારી.
આ સર
લે ને હેડીએ ભાઈ,
આપણા પગે લાગી ગયા પણ બધા હંકા.
હેડીએ બરોબર. બોલો જોગણી માની અંબે માની બોલ મારી અંબે,
જય જય અંબે જય જય અંબે અંબે જય જય અંબે
બોલ મારી અંબે, બોલ બોલ મારી અંબે,
અંબે જય જય અંબે
બોલ મારી અંબે.
આગળથી નહીં ઝાડાનું બોનું થતું ને બધાને અંબાજી જવા દેવાય નહીં, પાછા થતું બધાને.
અંબે
જય અંબે.
અંબે અંબે બોલ અમારી અંબે. ગરમ ના પડતા.
શું કર્યું? બોલ અંબે માની
જય
બોલ મારી અંબે,
અંબે
અંબે જય
જય
જય જય
જય
જય
અંબે.
અંબે
અંબે, બોલ મારી
અરે હું
ઓય હું આવું અંદર જઈ.
અંબે જય. તો
હાય શું
હાય
હજુ આટલું થોડું હેડ એમ હજી ગયા લ્યો, શું કરવાનું?
કરશું કો?
આ જતા ભાઈ ફટોફટ રસ્તામાં હેરાન ના કરતો
ખોટા આવો એટલે તમે તો ભૂડો નકમા રસ્તા બગાડો.
એ આવા મોડા તો જોઈ જ નહીં યાર.
અને આખા દાડાનું ભેગું જ કરી લેજે, રસ્તામાં હેરાન ના કરતો ભાઈ.
ઉવ્વ.
હેડ
રાતે તો જાય.
આપણે થોડા આગળ હાલો. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે,
અંબે જય જય અંબે
જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે,
અંબે મારી અંબે જય જય અંબે.
ઓય હા
હા બોલ.
મેં ઝાડાથી જેમ આવું.
હે તું તને ઝાડા થઈ ગયા મુ બાપુ કરવાનું લ્યો.
આખો
હું તો થાચ્યો.
સાચા તો ભલું એ તો હેડીક શું આપણે તો આને ઝાડા થઈ ગયા એનું શું યાર, આપણે રસ્તામાં હેરાન કરશે આયરો.
હા રવા દો તમે, કેન્સલ કરો બીજું શું
રવા દે તું ના ભાઈ, જતો રે ઘરે જજે, જતા
કેન્સલ ભાઈ, કેન્સલ કેન્સલ.
આ તો આખો આખો રોડ બગાડે.
ઘેર જા અને સંડાસમાં હકક કર આખો દાડો જા.
પડ્યો રહેજે આખો દાડો પછી.
એ નહીં આવતો, હું જાઉં.
લો આય ફરી ગયો.
હા જો તો પછી હું એ જઉં, કોઈ ના આવતું જ પૈસા.
સારું બાપા જો,
હારું
સારું જો હવે કોઈ દાડ ના આવતા યાર.
અને હવે કોદાર તમે આવતા નહીં ભાઈ, જો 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 કોક નહીં જવા દેતા નહીં.
વાત સાચી જો. હા શું કરવાનું, ખોટા આવો યાર તમે.
લડો આપે જવું.
આવું લઈને અંબાજી જવાનું એ શું કહું લે, મારે નહીં અવાય.
હા
હા ભલું કરજો અંબાજી, ભલું કરજો અંબાજીમાં જતા આવો તમ તાર.
શું કરશું લો, આ તો ફરી ગયા તરત.
લો શું કરશું?
શું કરીએ તાણ? આ બધા તો બુડા ના ચાલી ગયો. અંબાજી મુકા સારો પ્રોગ્રામ કરીએ, જતા આઈએ. પણ આ બધા તો ફળાઈ ગયા હે.
તા ગોટા બોટા ખ હું પૈસા ત્રણ ચાર હજાર રૂપિયા લઈને આવ્યો, ગોટા બોટા ખવડાવીએ તો મારા હારા એક સારું કરજો.
ભલું કરજો અંબાજી.
અમે કઈ ના હતા.
બીજી તો નેક્સ્ટ ટાઈમ આવીશું, પણ અમુ અમાર મોણા ફળી ગયા એટલે ભલું કરજો.
એ ઉભા રહો.
હા ભા,
ભલે કાલુ નહીં જતા તમે?
અમે હું કા જઈએ?
શું કરીએ તાણ પૂરું એકલા જઈને શું કરીએ?
હું તો આવત પણ શું મારા યાર પૈસા નતા યાર એટલે.
એ વાત સાચી છે. હું ખાલે ખીજે ના જવાય યાર.
હો ના પછી જાઓ ફિલિંગ વખત.
પેલી વખત જાઉં નેક્સ્ટ ટાઈમ, જીવતા રહે જાઉં ફાઇનલ.
જીવતા રહ્યા જાઓ હે. હાડો તને ઘરે હતા.
हथियार छोड़ दिए, साला भूले नहीं। ये शुरुआत हमसे हुई, हमसे खत्म होगी।
કોઈના વાળા અમે નથી રે વળ્યા અમને.